જેતપુરમાં ડિમોલિશનની નોટિસ આવતા લોકોમાં રોષ જોવા મળ્યો. લોકોએ જેતપુર મામલતદારને આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરી. જેતપુર નવાગઢ નગરપાલિકાની હદમાં ઈદ મસ્જિદ ધાર વિસ્તારમાં ડિમોલિશનને લઈને નોટિસો અપાઈ છે. લોકોમાં મકાન વિહોણા થઈ જવાનો ડર છે, ત્યારે નગરપાલિકાની નોટિસો આવતા ગરીબ પરિવારોના હૃદયમાં ફાળ પડી છે. ડિમોલિશનની કાર્યવાહી રોકવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અત્યારે આ નાના નાના બાળકો અમે વીસ વર્ષથી લઈને રહીએ છીએ, તો અમે આ નોટિસ આપી તો અમારે જગ્યા વગર અમારે વસવાટ ક્યાં કરવો? અને નગરપાલિકાના માણસો એવું કહે છે કે તમે ખાલી કરી દેજો, જો ખાલી તમે નહીં કરી દો તો અમે જેસીબી ફેરવી નાખશું. એ તો બરોબર છે, પણ અમને ક્યાંક અમને આશરો હોય, અમને ક્યાંક એવી જગ્યા હોય તો અમે ક્યાંક ખાલી કરીએ. અત્યારે આ સમયની અંદર કોકની ડેલી આપણે મોટરસાયકલ ખાલી ઊભું રાખીએ છીએ ને તો અમને રાખવા દેતા નથી, આપણને કોઈને રાખવા દેતા નથી. સમય એવો ચાલે, વસ્તી એવી અત્યારે છે. અત્યારને કોઈની ડેલીએ પણ મોટરસાયકલ એક કલાક રહેવા દેતા નથી. તો અમારે આટલો બધો બિસ્તરો લઈને, આટલા આટલા નાના નાના બાળકા લઈ અને અમારે જવું કઈ જગ્યાએ?
એના કાંઈનું કૂપન અમારું આઈનું, આધાર કાર્ડ આઈનું, અમારા છોકરાનું ભણતર આઈનું. અમે મકાન કર્યા, માંડ માંડ કામી કામી અમે મકાન માંડ માંડ બનાવ્યા. તો અટાણે એમ કે છે નગરપાલિકા વાળા સાહેબો આવીને અમને હેરાન કરે છે, નોટિસો આપ્યું કે ખાલી કરી દ્યો. તો અમે કઈ વિલ તો નથી તો લઈને ધક્કા મારીને વયા જઈએ. તો અમે એમ કહીએ છીએ અમે વિરોધ નથી કરતા, અમને ગમે ત્યાં મકાન ફળાવે તો અમે એમાં રહી શકીએ. એમ જ્યાં અમારે રાશન કાર્ડ ક્યાં લેવા જવું, અમારા છોકરાને ભણાવવા ક્યાં, કેટલા વર્ષોથી અહીંયા રહી છીએ. કોઈ દિવસ અમને કોઈ એમ નતું કીધું કે તમે અહીં મકાન ન બનાવતા, નકર અમે મકાન ન બનાવ.